Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. ચલો, POLICE CONSTABLEનું જે પેપર આવે છે એમાં પાર્ટ એ 80 માર્ક્સનું છે, પાર્ટ બી છે એ 120 માર્ક્સનું છે. 80 માર્ક્સમાં આપણને ગણિત, REASONING અને ગુજરાતી 20 માર્ક્સનું, 30 માર્ક્સનું અને 30 માર્ક્સનું. તો એ લાઇનસર ગણિત REASONING આપે એવું નહીં બને, પણ હા, આ 1થી 80 પ્રશ્ન ભેગા હશે, એમાં વચ્ચે ગુજરાતી ગણિત ને REASONING ને એવું એ થઈ શકે, કોઈને લાઇનસરે આવી શકે, પણ આ 80 ભેગા હશે. એવી રીતે આ 120 હશે. હવે એમાં અલગ અલગ પેપરની સિરીઝ પ્રમાણે માની લો કે કોઈને બંધારણના 5 પ્રશ્ન આવે, પછી ઇતિહાસના આવે, ભૂગોળ આવે, પણ બધું સિરીઝ પ્રમાણે હાલે એવું પેપરમાં ના હોય. 120 પ્રશ્ન આડાઅવળા થઈને બધા થતા હોય, એ બધાને અલગ અલગ હોય. કોઈને પહેલો પ્રશ્ન બંધારણનો હોય તો કોઈને એ 15મો પ્રશ્ન હોય, કોઈને એ 27મો પ્રશ્ન હોય, કોઈને 70મો પ્રશ્ન હોય. એટલે બધું લાઇનસર આવે એવું જરૂરી નથી. તો આપણે શું કરવાનું છે કે પહેલા કલાકમાં આ 120 પૂરા કરવાની કોશિશ કરવાની છે. પછી એમાં બંધારણ કે જી હોય, આપણે તો 120 પૂરા જ કરવાના છે. ઇતિહાસ આવે, બંધારણ આવે, લાઇનસર લેતું જવાનું, આવડે છે ટીક કરતું જવાનું, વાંચતું જવાનું, આગળ વધતું જવાનું. પ્રશ્ન વાંચીએ, આપણને લાગે કે આ પહેલા પ્રશ્નમાં મને લાગે બી આવે છે, આપણે બી ટીક કર્યું. બીજા પ્રશ્નમાં આપણને લાગ્યું કે આ મેં વાંચ્યું નથી, આવું મારા ધ્યાનમાં જ નથી આવ્યું, અથવા તો મારે વિચારવું પડશે, વિચારવા જેવું લાગે તો પ્રશ્નાર્થ કરી દો. ત્રીજામાં તમને એવું લાગે કે આનો જવાબ મને આવડતો જ નથી, એને ઈ કરી દો, જે તમને લાગે. એવું થાય ઈશ્વરની કૃપાથી. માની લો પેપર ખૂબ સહેલું હોય તો તમે પ્રશ્ન વાંચો, ટીક કર્યો, પ્રશ્ન વાંચો, ટીક કર્યો, પ્રશ્ન વાંચો, ટીક કર્યો, પ્રશ્ન વાંચો, ટીક કર્યો. આમ 120માંથી લગભગ તમે 70-80 પ્રશ્નો સુધી પહોંચી જાઓ તો એક સિંગલ ક્વેશ્ચન એવો ના આવે કે તમને એવું થાય કે આ એક પ્રશ્ન મને ન આવડ્યો, બધાય આવડે. એવું બને. પેપર સહેલું હોય તો એવું પણ બને. પેપર મીડિયમ હોય તો વચ્ચે અમુક અમુક ન આવડે, પેપર ખૂબ અઘરું હોય તો માંડ માંડ કોક કોક આવડે. આ બધી પરિસ્થિતિ બની શકે છે. એ પરિસ્થિતિના આધારે નિર્ણય લેવાનો, આપણે પરિસ્થિતિના આધારે નિર્ણય લેવાનો. પેપર સહેલું છે તો વધારે ટીક કરો, મીડિયમ છે તો માપે ટીક કરો, ખૂબ અઘરું છે તો ખૂબ ઓછા ટીક કરો. મતલબ કે માની લઈએ કે 200માંથી પેપર આપણને ખૂબ સહેલું લાગ્યું, આપણે 180 જેટલા ટીક કરી નાખ્યા કે જે આપણને કન્ફર્મ આવડે છે, તો હવે બાકીના 20 પૂરા કરી દેવાય, ઈ કરવાની જરૂર નથી. માની લો કે પેપર મીડિયમ હતું, તમને 200માંથી 140 જેવા વ્યવસ્થિત આવડી ગયા, હજી 20-25 પ્રશ્ન છે જેમાં તમને એવું થાય છે કે આમાં કદાચ સી આવે, આમાં આ બે ન આવે, આ બેમાંથી ગમે એક આવે, એવા હજી તમારી પાસે 20-30 પ્રશ્ન છે, તો એવા 30 પ્રશ્નમાં જોખમ લ્યો.
એટલે 170 થયા, બાકીના 30 ઈ કરવા પડે. આ મીડિયમ સાઇઝનું પેપર કહેવાય, બહુ ભારે નહીં, બહુ અઘરું નહીં. તો એમાં 30 ઈ કરવા પડે તો કરી દેવાનું. માની લો પેપર ખૂબ ભારે હતું, તમને માન 100 કે 110 માન માન આવડ્યા આખા 200માંથી, હજી બીજા 20-30માં તમે જોખમ લ્યો, ઓકે 20-30માં જોખમ લ્યો, 140 થયા, 50-60 ઈ કરવા પડે તો કરી દેવાના. આવી અલગ અલગ વેરાયટી હોય. આ હમણાં જે છેલ્લે PSI નું પેપર ગયું ને એ આ પ્રકારની વેરાયટી હતી કે એમાંથી 160 70 આવડે એવા હતા. એટલે માની લો કે કોઈને 160 આવડે, 20માં જોખમ લે અને 20 ઈ કરી નાખે તો ચાલે. પણ પછી આપણને 140 આવડતા હોય, 60 આવડતા ના હોય, 60 60માં જોખમ લઈ લઈએ અને પછી એ ખોટા પડે તો એ 60ના પાછા 15 માઇનસ થાય, જે આમાંથી બાદ થાય, એટલે 125 થઈ જાય. તો એના કરતા શું થાય, 140 પરફેક્ટ આવડતા હોય ને તો 60 ઈ કરી દેવાય, તો આ 15 માઇનસ ન થાય તો 140 તો જળવાઈ રહે. પછી એમાં એવું થાય કે મેરિટ 130 અટકે, તમારે 140 આવે તમે પાસ, જો તમે આ 60 કર્યા હો તો 12. એટલે આ એક મુદ્દો મગજમાં રાખવો. CONSTABLEની પરીક્ષા આપવા તમે જાઓ એની પહેલા આ મગજમાં ધ્યાનમાં રાખવું. હવે આ કેવું હશે એ તો પેપર હાથમાં આવશે ત્યારે જ ખબર પડશે. અને આ દરેક વ્યક્તિનું પોતપોતાનું અલગ હોય, આ બધા માટે કોમન ના હોય, ખ્યાલ પડે છે? બધા માટે અલગ અલગ હોય, એટલે એ ધ્યાન રાખવાનું. કેવા પ્રશ્ન ટીક કરાય તો કે ડબલ ડાઉટ પ્રશ્ન. માની લો તમને એક પ્રશ્ન પૂછ્યો, હા સિમ્પલ ઉદાહરણ તરીકે કે ભારતનું પાટનગર કયું છે? એટલે આપણને એવું આવ્યું કે રાજકોટ ને ભોપાલ તો ના આવે, મુંબઈ ને દિલ્હી બેમાંથી એક આવે, કા મુંબઈ ને કા દિલ્હી, આવું ધારો કે તમને લાગ્યું તો બે ઓપ્શન તમે ઉડાડી દો ને પછી બે વધે એને ડબલ ડાઉટ કહેવાય, કે બેમાં ડાઉટ છે. કેમ કે તમે વાંચ્યું હતું આર્થિક પાટનગર મુંબઈ છે, પાટનગર દિલ્હી છે, એટલે તમને ડબલ ડાઉટ થયો. તો એમાંથી તમને એવું થાય કે ના દિલ્હી કરવું છે, તો એવો પ્રશ્ન ટીક કરાય, એ ડબલ ડાઉટ. મારું એવું માનવું છે કે તમારું પેપર શરૂઆતનું કલાક છે ને, એ કલાકનું પેપર તમારે ફરજિયાત અંદર પેપરમાં જ ટીક કરવાનું, પેન્સિલ હાથમાં રાખવાની, ઓકે, ચાર ઓપ્શનમાંથી જે તમને લાગે ABCDમાંથી એમ ટીક કરી દેવાનું.
એક કલાક. પછી એક કલાકમાં 120 પ્રશ્ન પતી જાય પછી એને OMRમાં ઉતારવાના. માની લો કે 50 મિનિટમાં તમારે 120 પ્રશ્ન પતી ગયા, પછી એ 120 પ્રશ્નને OMRમાં ઉતારી દેવાના, એટલે તમને 10એક મિનિટ જેવો ટાઈમ લાગે. પછી તમારે REASONING ને ગણિત ચાલુ કરવાનું, એટલે એક કલાક ફરી બીજો આપવાનો, ફરી એ પતી જાય એટલે OMRમાં ઉતારી દેવાના. દરેક પ્રશ્ન OMRમાં ઉતારવો એના કરતાં એક વખત અંદર ને અંદર પતાવી દેવાય અને પછી OMRમાં ઉતારાય શાંતિથી, ભૂલ ન થાય એવી રીતના. એ મારી દ્રષ્ટિએ સારું રહે, હું એવું કરું છું. પછી માની લો કે તમે પ્રશ્ન વાંચતા હતા કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે એને સ્થાપના ક્યારે થઈ, તમે 1975 ટીક કરી નાખ્યું, આગળ ગયા. પછી પાછી OMR ભરતી વખતે તમને એમ થાય કે હજી એકવાર વિચાર લઉં, 65 નહીં આવતું હોય ને, એવું નહીં કરવાનું. એક વખતે ટીક કર્યું એ ફાઇનલ જ, પછી એને ફેરવવાનું નહીં. એક વખતે ટીક કરી નાખ્યું એ ફાઇનલ, પછી એને ફેરવવાનું નહીં. પછી ફેરવશો ને એ ખોટું જ પડશે. એટલે પહેલા ધડાકે ટીક મારી દીધું, પછી એને આગળ જવા દેવાનું. હા, સાહિત્ય પૂછાશે હો. 4 થી 5 પ્રશ્નો સાહિત્યના તમારા પરીક્ષામાં હોવા જોઈએ. અને જ્યારે તમને ડબલ ડાઉટ કે એવું થતું હોય ને, પહેલાં તો તમે આવી ટેવ જ પાડી દેજો. માની લો કે પાર્ટ બીમાં તમે પ્રશ્ન વાંચો ને, ભારતનું બંધારણ ક્યારે અસ્તિત્વમાં આવ્યું, તો અસ્તિત્વ નીચે અંડરલાઈન જ કરી દેવાની, એટલે તમે ચોંટી જ જાઓ ડાયરેક્ટ. બીજો પ્રશ્ન તમે વાંચો કે ઝંડા દિવસ તરીકે કોને ઉજવવામાં આવે છે, તો અહીંયા ઝંડા દિવસ આપણને કીધું, ઝંડા અંગીકાર નથી. આમ નિરાતે નિરાતે, ઉતાવળ ન કરતા. જીકેના પ્રશ્નો છે ને, તમે એક મિનિટમાં 15 પ્રશ્નો પૂરા કરી શકો, પણ એવી રીતના તમે માની લો કે 10 મિનિટમાં આખું પેપર પતાવી દો, પછી તમારે બાકીના કલાક શું કરવાની? મંજીરા લેવા નથી જવા દેતા, નકર બરાબર છે કે વધે ટાઈમમાં તમે વગાડો. હાવ નિરાતે. PSIની પરીક્ષામાં છોકરાઓ 30 30 35 35 ભૂલો કરીને આવ્યા છે. ઓકે, 10 તો કોમન છે, 10 ભૂલો, 15 ભૂલો, 20 ભૂલો, 30 30 ભૂલો કરીને આવ્યા છે. હાવ નાખી દેવા જેવા પ્રશ્નો ખોટા પાડીને આવ્યા છે. કેમ ખબર છે? ઉતાવળમાં ગયા ગા પૂરા કરી દો, કલાકમાં પૂરું કરી દો પેપર. તો તારે ક્યાં કલાકનો એવોર્ડ લેવા જવાનો છે? બરાબર છે? હાવ નિરાતે શાંતિથી પ્રશ્ન શાંતિથી વાંચો. હું એવું નથી કહેતો કે ધરાડ ધરાડ તમારે દેવાનું છે. તમે શાંતિથી પ્રશ્ન વાંચો કે ભારતનું રાષ્ટ્રગાન જનગણ મન કોણે લખ્યું છે, 4 ઓપ્શન તમે જોયા, તમને ખબર જ છે રવિન્દ્રનાથ ટાગોર આવે, બીમાં રવિન્દ્રનાથ ટાગોર લખેલું જ હતું, છતાં તમે 4 ઓપ્શન જોઈ અને પછી બી ટીક કર્યું, બસ.
બરાબર. તમને પ્રશ્ન પૂછ્યો કે ગુજરાતનું આર્થિક પાટનગર કયું છે? તમે વાંચ્યું એટલે તરત જ તમને ખબર પડી ગઈ. આર્થિક પાટનગર પૂછ્યું અમદાવાદ, છતાં તમે જોયું ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ ને વડોદરા, તો કે અમદાવાદ. પ્રશ્ન શાંતિથી જુઓ, ચાર ઓપ્શનમાં નજર નાખો અને પછી ટીક મારો. પ્રશ્ન વાંચ્યું નીચેનામાંથી ખાલી જગ્યા નથી, નથી આવે એટલે ગોળ મીંડું જ કરી દેવાનું કે નથી પૂછ્યું છે. જો આવી રીતના હળવે હળવે પ્રશ્ન શાંતિથી વાંચશો, ચાર ઓપ્શન નજર કરીને પછી ટીક કરશો તો હું નથી લાગતો એક સિંગલે ભૂલ પડવાની શક્યતા રહે. પછી તમે OMR માં ઉતારતા હો ત્યારે એક નંબરમાં તમે માની લો બી કર્યું છે તો સામે OMR માં જોવાનું 1 બી, બીજામાં તમે સી કર્યું છે 2 સી, ત્રીજામાં તમે એ કર્યું છે 3 એ. નંબર જોઈને ટીક કરવાનું, ડાયરેક્ટ આડે ધડે એમને સિક્વન્સ નહીં લઈને હાલવાનું. નંબર જુઓ ટીક કરો, નંબર જુઓ ટીક કરો. મતલબ ભૂલથી પણ કોઈ પણ પ્રકારની ભૂલ ન થાય એ સાચવવાનું છે. એના માટે થોડું કોન્સન્ટ્રેશન રાખવાનું છે, સજાગ રહેવાનું છે. સજાગ રહેશું તો વાંધો નહીં આવે. પર્યાવરણ આવવાની શક્યતા બહુ ઓછી છે, છતાં પર્યાવરણના 2-3 પ્રશ્ન યાદ રાખવાના. જો એક તો 5 જૂન પર્યાવરણ દિવસ, 21 જૂન યોગ દિવસ, આ પર્યાવરણને લગતા બે પ્રશ્ન છે. OMR માટે કઈ પેન લઈને જવાની એ ટેલિગ્રામમાં આપણે ફોટો નાખેલો છે, હજી એકવાર પાછા નાખી દેશું. એવી એક જ કલરની 2-3 પેનો ભેગી રાખવી. તમે જે પણ પેન રાખો ને એક જ કલરની 3-4 પેન ભેગી રાખવી અને એ પેનથી અત્યારે થોડું થોડું લખી નાખવાનું, ઘૂંટી નાખવાનું, એટલે થોડી થોડી રાઉસ થઈ જાય. હાવ નવે નવી પેન ન વાપરવી, એ પેનથી થોડું થોડું લખાઈ જાય ને થોડી થોડી રાઉસ થઈ જાય, થોડું થોડું 2 3 4 5 વખત ઘૂંટાઈ જાય. અને અત્યારે તમને ઘૂંટવામાં વધારે વાર લાગતી હોય તો થોડી પ્રેક્ટિસ કરી લેવી. OMRની 5-10 પ્રિન્ટો કઢાઈ લેવાની અને પ્રેક્ટિસ કરી લેવાની. કુંડાળો હંમેશા ઘૂંટો ને ત્યારે આવી રીતના યાદ રાખવાનું, આ કુંડાળાની અંદરની સાઈઝ છે ને રાઉન્ડ 1 વાર, 2 વાર, 3 વાર, 4 વાર આવી રીતના ઘૂંટવાનું. આવી રીતે ન ઘૂંટાય, આ વધારે સમય લઈ જાય. આની પ્રેક્ટિસ કરશો ને તો 2-3 દિવસમાં થઈ જશે. પહેલા આ 1 વાર, 2 વાર, 3 વાર, તમારી OMRમાં 200 છે એટલે તમે 3 વખત ઘૂંટશો ને તો ઘૂંટાઈ જાય. આવી રીતના પહેલા એક અંદરનો રાઉન્ડ, બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ, આમ 3 રાઉન્ડ ઘૂંટશો એટલે ઘૂંટાઈ જાય. એ પેલી રોરીટોની એક પેન આવે છે 15-20 રૂપિયાની. પેપર હાર્ડ આવે એવી શક્યતા બિલકુલ નથી. PSIનું પેપર હોય તો એના અનુસંધાનમાં CONSTABLEનું બે ભરતી બોર્ડ સેમ જ છે. આની પહેલાં એવું હતું PSI ભરતી બોર્ડ અલગ હોય, CONSTABLE અલગ હોય, એટલે આપણે નક્કી ન કરી શકીએ કે PSIના અધ્યક્ષ અલગ હોય, CONSTABLEના અલગ હોય. હવે તો બે ભરતી બોર્ડના અધ્યક્ષ એક જ છે, એટલે PSIનું પેપર ગાઈડ્યું તો CONSTABLE તો એના કરતાં સહેલું હોવું જોઈએ, આપણને એવો અંદાજ છે. હવે માની લો કે આ OMRનું કુંડાળું છે, તમે આવી રીતના ઘૂંટો છો અને સહેજ આમ બહાર વયું ગયું તો ચાલે, એનાથી કંઈ ઇસ્યુ નથી એ. હા, આવી રીતના 4-5 કુંડાળા તમને આમ બાજુ બાજુમાં આપ્યા હોય તો આપણું આમ અહીંયા સુધી કદાચ વયું ગયું હોય તો કંઈ ચિંતા કરવાનો વિષય નથી. ખાલી બાજુવાળા ન અડવું જોઈએ કે ભૂલથી આમ આંટો મારી આવે તો એ એક ધ્યાન રાખવું પડે.
ખ્યાલ પડે? બાકી આમ થોડું ઘણું બહાર વયું જાય તેને કાંઈ ફેર ન પડે. એટલે આ આવી રીતના બહાર વયું ગયું કાંઈ વાંધો નહીં, હાલે. અને થોડું ઘણું માનો કે રહી ગયું હોય, આવી રીતના તમે ગૂંટતા હતા અને સહેજ આમ રહી ગયું, ઓકે, તોય ચાલે, એમાંય કંઈ ચિંતા નથી. આપણે કોશિશ કરવાની આખું ભરાઈ જાય, બાકી થોડું ઘણું રહી જાય તો ચિંતા નહીં. પણ હા, પછી આવી મૂર્ખામી ન કરે, આપણે રોગ આમ કરી દઈએ એવું નહીં કરવાનું. ANGEL ACADEMY કે દુનિયાની કોઈ પણ academy માં તમે મોડેલ પેપરમાં 200માંથી 200 માર્ક્સ લાવ્યા, પહેલામાં 200, બીજામાં 200, ત્રીજામાં 200, તમારે પેપર દેવું હોય દો, ગમે એ પેપરમાં 200, એનાથી કાંઈ તમારું ઓર્ડર ફાઇનલ થાય કે તમે 10 મોડેલમાં 200માંથી 200 લાવ્યા છો, એટલે તમારે પરીક્ષા નથી દેવાની, ઓર્ડર લઈને જાઓ. અને માની લો કે 200માંથી તમારે દરેક વખતે 200માંથી તમારે 0 જ આવ્યા હોય, તો હું તમને પરીક્ષા નહીં દેવા દે કે એક મોડેલમાં તારે એક માર્ક્સ તો આવ્યો નથી. એટલે મોડેલ પેપર છે એ ક્યારે માર્ક્સ માટે હોતા નથી. મોડેલ પેપર આપણી ભૂલો સુધારવા માટે હોય છે. કે 200 પ્રશ્નોનું પેપર તમે જુઓ છો, એમાં તમારી કેટલી ભૂલો થાય છે, એમાંથી તમે એક ભૂલ સુધારી લો, માર્ક્સ તમારે 50 આવ્યા, 100 આવ્યા, 150 આવ્યા એ મહત્વના નથી. મહત્વના એ છે કે એ 200 માર્ક્સનું પેપર 3 કલાકના સમય પછી તમે કેટલું શીખ્યા, શું સમજ્યા, એમાંથી કેટલી ભૂલો સુધારવા મળી. તો આવી રીતના એક એક પેપરમાં એક એક ભૂલો સુધારીએ તો 10 પેપરમાં આપણે 10 ભૂલો સુધારી શકીએ. તો એ 10 ભૂલો સુધરી ગઈ હોય તો એના આધારે આપણા પરીક્ષામાં 10 માર્ક્સ વધી જાય. એટલે આ મોડેલ પેપરના માર્ક્સને અને તમારી ઓલી પરીક્ષાના માર્ક્સને સરખાવવાની ભૂલ જીવનમાં ક્યારેય નહીં કરવાની કે અહીંયા મારે આટલા આવે છે તો ત્યાં મારું શું થાય છે, એ મતલબ વગરનું છે. ઓકે, ત્યાંનું પેપર આખા ગુજરાતને ધ્યાનમાં રાખીને તૈયાર કરવાનું હોય, અહીંનું પેપર છે એ ક્લાસના અમુક લિમિટેડ છોકરાને ધ્યાનમાં રાખીને તૈયાર થતું હોય, ભરતી બોર્ડના અધ્યક્ષનો માઇન્ડસેટ અલગ હોય, અમારું મોડેલ પેપર સેટ કરનાર વ્યક્તિ કે મારું માઇન્ડસેટ અલગ હોય, બધાના મગજ અલગ અલગ દિશામાં કામ કરતા હોય. MOCKTEST હોય કે મોડેલ પેપર હોય, એના માર્ક્સને પરીક્ષાના પેપરને ક્યારેય સરખામણી ના કરાય. ખ્યાલ પડે છે? હા, આપણી ભૂલો સુધારાય કે આમાં મારી ભૂલો થાય છે એ હું પરીક્ષામાં ન કરું. જેમ કે અહીંયા મોડેલ પેપરમાં તમે એક પેપરમાં પહેલા પ્રશ્નમાં બી કર્યું હતું અને ઓએમઆરમાં તમારે સી થઈ ગયું થાય તો ભૂલ કહેવાય. તો આવી ભૂલ ન થાય, ઓકે, એ તમારે ધ્યાન રાખવાની છે. બીજું કે તમારે યોગ્ય સમયમાં પેપર પતી જાય છે, 3 કલાકનો સમય છે તો 3 કલાકમાં પેપર પતી જાય છે, નથી પતતું, આને આપણે વેરીફાઈ કરવા માટે પેપર દઈએ છીએ કે ના ભાઈ સમય પ્રમાણે મારે પતી જાય છે. જો વધારે સમય લાગતો હોય તો આપણે થોડીક સ્પીડ કરીએ, ઓછો સમય લાગતો હોય તો આપણને ખબર પડે કે વાંધો નહીં આવે. મોડેલ પેપર એના માટે હોય છે. મોડેલ પેપરના માર્ક્સને પરિણામ સાથે કોઈ નિસ્બત હોતો નથી.
અઘરું પેપર હોય તો કેટલા લાવવાના, પેપર કેટલું અઘરું છે એના આધારે નક્કી થાય. માની લો કે તમે 200 માર્ક્સના પેપરમાં ટીક કરવાનું ચાલુ કર્યું, પહેલાં 80 હતા, પછી 120 હતા, 80માંથી તમને માંડ માંડ 40 આવડ્યા અને 120માંથી તમને માંડ માંડ 60 આવડ્યા, એટલે તમને ટૂંકમાં ટોટલ 200માંથી 100 ટીક કર્યા. આ 100માં તમે ડેમ શ્યોર છો. જો તમે ખૂબ સારી મહેનત કરી હોય, મતલબ કે વરસ બે વરસની મહેનત હોય અને તમને એમ થાય કે આ પેપરમાં માંડ માંડ 100 થાય છે, તો સમજી લેવાનું કે આનું મેરિટ 100ની અંદર હશે. હવે આની ઉપર તમને આવડતા હોય, માની લો કે 20 પ્રશ્ન તમને જોખમ જેવા લાગતા હોય તો 20 પ્રશ્નમાં જોખમ લ્યો, બાકીના 80 ઈ કરવા પડે કરી નાખવાના. આ ઈ કેવા હોય જેમાં તમને ટપ્પો જ ના લઈએ તો એમાં ફરજિયાત ઈ જ કરાય, પછી જોખમ ન લેવાય. બરાબર, એવું બની શકે. ટૂંકમાં મારું કહેવાનું એ છે કે જે પ્રશ્ન ના આવડતા હોય એને ધ્રાર ધ્રાર ટીક કરી અને આપણે માઇનસ થાય એના કરતાં ઈ કરવા સારા. પણ એનો મતલબ એવું નહીં કે પછી બધામાં ધ્રાર જોખમ કરવું કે ના આ મને નથી આવડતું. આવડે, તમને મન માનતું હોય કે આ કરવા જેવું છે તે કરી દેવાના. હાવ એવું ખબર પડે કે આમાં કઈ મેળ પડે એવો નથી તો એને ઈ કરાય. બાકી એટલું વધારે માર્ક્સ લાવવા હોય તો વધારે ટીક કરવા જ પડે, પણ આવડે એ ટીક કરાય, ન આવડે એ ધ્રાર ધ્રાર ન કરાય. રેડી? હવે બુક મંગાવી શકીએ, આ એપ્લિકેશનમાંથી ઓર્ડર કરી દો, મંગાવી હોય તો મંગાવી શકાય. એટલે ધ્યાન રાખજો, વ્યવસ્થિત મહેનત કરો, મળીએ પાછા આગળ. રેડી? ચલો, ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.